કેશોદના ડીવાયએસપી બીસી ઠક્કરે જણાવ્યું છે કે વંથલી તાલુકાના રવની ગામે ડબલ મર્ડરનો બનાવ બનેલો છે, જેમાં રફીકભાઈ અહમદભાઈ સાંધ અને તેના પુત્ર જીહાલ સાંધની ફાયરિંગ કરીને હત્યા કરવામાં આવી છે. આ બનાવના કારણની જો વાત કરવામાં આવે તો ગત તારીખ આઠ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ ધૂળેટીની રાત્રે એક હત્યા થઈ હતી, જે હત્યામાં મૃતક જીહાલ સાંધે રવનીના સલીમ સાંધની હત્યાના આરોપીઓને બાતમી આપી હતી, જે બાબતનો ખાર રાખી પિતા પુત્રની હત્યા કરવામાં આવી છે. આ હત્યાની ઘટના મામલે વંથલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના રવની ગામે ગત મોડી રાત્રે ડબલ મર્ડરની ઘટના બની છે, જેમાં રવની ગામની સીમમાં કુખ્યાત શખ્સો એવા પિતા પુત્રની ફાયરિંગ કરીને હત્યા કરવામાં આવી છે. રવની ગામની સીમમાં રહેતા રફીક અહમદભાઈ સાંધ અને તેના પુત્ર જીહાલ સાંધની ગોળી ધરબીને હત્યા કરવામાં આવી છે. હત્યાના બનાવ અંગેની જાણ થતાં વંથલી પોલીસ અને ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ગત તારીખ આઠ ત્રણ બે હજાર ત્રેવીસ ધૂળેટીની રાત્રે રવનીમાં સલીમ સાંધની છાતીમાં ગોળીઓ ધરબી હત્યા કરવામાં આવી હતી, જે હત્યાનો બદલો લેવા માટે આ પિતા અને પુત્રની હત્યા થઈ હોવાનું જાણવા મળી રહેલું છે. આપ સહુને સંપૂર્ણ હું વિગત જણાવું એ પહેલાં આપ સહુ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. પ્રાપ્ત વિગત અનુસાર રવની ગામમાં સલીમ સાંધની ગત તારીખ આઠ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ ધૂળેટીની રાત્રે હત્યા કરવામાં આવી હતી, જે હત્યાના ગુનામાં લતીફ અબ્દુલભાઈ સાંધ અને તેમના કૌટુંબિક એવા મુસ્તાક હનીફભાઈને પોલીસે પકડી પાડેલા હતા. જ્યારે આ હત્યા કેસમાં રવની ગામે રહેતા જીહાલ સાંધને સલીમ સાંધ જે રસ્તેથી નીકળવાના હતા એ રસ્તાની બાતમી તેઓએ આરોપી એવા લતીફ અબ્દુલ સાંધ અને મુસ્તાક દલને આપેલી હતી અને આ ગુનામાં પોલીસે તેમને ઝડપી પાડેલો હતો. આ ગુનામાં હજુ થોડા મહિનાઓ પહેલા જીહાલ સાંધને જામીન પર છુટકારો મળેલો હતો, ત્યારે સલીમ સાંધની હત્યાનો ખાર રાખીને ગત રાત્રિના સમયે બંને પિતા પુત્રને માથામાં ગોળી ધરબી હત્યા કરવામાં આવી છે. સલીમ સાંધના નજીકના લોકો દ્વારા જ આ હત્યા કરવામાં આવેલી હોવાનું પોલીસ પણ જણાવી રહેલી છે. પિતા પુત્રની હત્યાના આ બનાવથી સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગયેલી છે. હાલ પોલીસે ફરિયાદ દાખલ કરવા માટે તજવીજ હાથ ધરી છે અને જૂનાગઢ પોલીસની અલગ અલગ ટીમો બનાવીને આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કરેલા છે. મૃતકના સંબંધી એવા હુસેનભાઈ સાંધે જણાવ્યું છે કે અમે વાડીએથી ભોજન કરીને બીજી વાડીએ આવતા હતા.
રફીકભાઈ આગળ હતા અને તેમની પાછળ જીહાલ હતો. હું બંનેની પાછળ હતો, એવામાં જ ફાયરિંગ થયા હતા. રફીક અને જીહાલની હત્યા થઈ અને હું ત્યાંથી ભાગી છૂટેલો હતો. અગાઉ સલીમ સાંધની હત્યા કરવામાં આવેલી હતી, તેમાં અમારો દીકરો જીહાલ હત્યાની મદદગારીમાં સામેલ હતો. સલીમની હત્યા બાદ અમારે દુશ્મની બંધાઈ હતી. અમારા દુશ્મનોએ જ પિતા અને પુત્રની હત્યા કરી છે. હાલ અમે આરોપીઓ સામે ફરિયાદ નોંધાવી રહેલા છીએ. દાયકાઓ પૂર્વે કારની ટક્કરથી બે કુખ્યાત પરિવાર વચ્ચે રોપાયેલું વેર થોભવાનું નામ લેતું નથી. વંથલી તાલુકાના રવની ગામે બે પરિવારો વચ્ચે દાયકાઓ જૂનું વેર છે. આશરે બાર વર્ષ પહેલા જુસફભાઈ અને અબ્દુલભાઈની કારની વચ્ચે ટક્કર થયેલી હતી. એવું કહેવાય છે કે અબ્દુલભાઈએ જાણી જોઈને માથાકૂટ કરવાના ઈરાદે મંડળી રચીને આ ટક્કર મારે મારેલી હતી, જે બાદ સલીમ સાંધે અબ્દુલભાઈ સાંધની અને ભાડેરના એક પટેલની હત્યા નિપજાવી દીધી હતી. ઉલ્લેખનીય છે કે જુસફભાઈ અને અબ્દુલભાઈ બંને માસિયાઈ ભાઈઓ પણ છે, જે બાદ બંને પરિવારો વચ્ચે સમાધાન પણ થઈ ગયેલું હતું, પરંતુ અબ્દુલ સાંધના પુત્ર લતીફે ધૂળેટીની રાત્રે સલીમ સાંધની હત્યા નિપજાવીને વેર વાળેલું હતું. આ મામલામાં બાતમી આપનાર જીહાલ વિરુદ્ધ પણ વેર બંધાતા બંને પિતા અને પુત્રની હત્યા નિપજાવી દેવામાં આવેલી છે. સલીમ સાંધની બાતમી આપવા બદલ જીહાલ અને રફીકભાઈને મોતને ઘાટ ઉતારી દેવામાં આવેલા છે, તેવું નિવેદન ડીવાયએસપીએ આપેલું છે.